નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આવતીકાલે જન્મદિવસ છે અને આજે તેમનો જે જન્મદિવસ આવી રહ્યો છે આવતીકાલે તે 134મો જન્મદિવસ છે, ત્યારે તેમને જે પ્રતિમા નવસારીના લુન્સીકુઈ ખાતે સ્થાપિત કરવામાં આવી છે અને આ પ્રતિમાને આજ રોજ તેનો ખાસ કરીને નવસારી જિલ્લા ભાજપ અને ભાજપની અનુસૂચિત જાતિ મોરચા દ્વારા તેમને પંચામૃત દ્વારા સ્નાન કરાવવામાં આવ્યું હતું અને તેની સાથે સાથે તેઓ દ્વારા આજે તેને પ્રતિમાને પંચામૃત બાદ ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી અને તેને કપડાથી લૂછી અને ચોખ્ખી કરવામાં આવી હતી. એટલે પ્રતિમાને આજે સ્નાન કરાવવાનું તેમજ દીપોત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ જિગીશ શાહ તેમજ મિનલબેન તેમજ વિજય ભટ્ટ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા. તેમની સાથે દલિત સમાજના આગેવાનો અને દલિત સમાજના લોકો પણ ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આ જે પ્રસંગ છે તેને કરીને આવતીકાલે જે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે તેની ઉજવણીના ભાગરૂપે આજે તેમને પ્રતિમાને સ્નાન કરાવ્યું હતું અને તેમને દીપોત્સવની ઉજવણી પણ કરી હતી. ત્યારે આ સમગ્ર મામલે તેમના આગેવાન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે 134મી ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ભીમ દિવાળી તરીકે ઉજવાઈ રહી છે. આજે 13મી એપ્રિલ છે. 13મી એપ્રિલે નવસારી ખાતે નવસારી જિલ્લા ભાજપ અને અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે પ્રતિમાને, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પંચામૃત દ્વારા એમને સ્નાન કરાવી અને અનેક મોટી સંખ્યાની અંદર દલિત સમાજના ભાઈઓ અને બહેનો આ પંચામૃતથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ધોઈ અને સ્વચ્છ પાણી અને કપડાથી સાફ કરી અને દીપોત્સવનો કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય ભૂરાભાઈ શાહ સાહેબ, આ વિસ્તારના નવસારીના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાકેશભાઈ દેસાઈ સાહેબ, જિગીશભાઈ શાહ, નવસારી શહેરના અધ્યક્ષ વિજયભાઈ ભટ્ટ, મિનલબેન અને દલિત સમાજના તમામ આગેવાનો અને આ નગરના અનેક પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ, આગેવાનો, તમામ લોકો આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. તે બદલ તેમને જય ભીમ હું કહીને મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.
આવતીકાલે ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે અને 134મા જન્મદિવસની તમામ દર્શકોને પણ navsari live શુભેચ્છા પાઠવે છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.